Jasdan ડેપોની અંદર જસદણ અમદાવાદવાળી બસ બાપુનગર અમદાવાદ હાલમાં જે છ વાગ્યાનો ટાઈમ છે એ નવ વાગ્યા હોવા છતાંય બસનું વર્કશોપમાં કામ ચાલી રહ્યું છે. જે બસનો નંબર છે જીજે અઢાર ઝેડ ટી ચૌદ તોતેર બોડિયું. ચાલો આપણે જાણીએ અહીંયાના સ્થાનિક એવા આમ આદમીના પ્રમુખ હિતેશભાઈ ખાખરિયા પાસે કે અત્યારે જસદણ બસ સ્ટેન્ડની અંદર શું હાલાકી થઈ રહી છે.
હમણાં મારે ડેપો મેનેજર સાથે ટેલિફોનિક વાતચીત થઈ તો ડેપો મેનેજરનું કહેવું એવું છે કે આ બસ છે એ આપણા ડેપાની નથી, એટલે એ કે હું બીજી બસ ન મૂકી શકું. તો મેં એને કીધું કે ભાઈ, તમે તમારા જે વર્કશોપના અધિકારી છે એને તમે કહો કે પંચર તાત્કાલિક કરે. તો ડેપો મેનેજરે મને એવું જાણ કરવામાં આવી કે નવ વાગે તો એ ઉઠે, તે પછી પંચર થાય. તો હું આ પેસેન્જરને હેરાન કરવાના.
મારું નામ ભારત. અમે આવ્યા સાડે ચાર વાગે, પોણા પાંચ વાગે અમે રાણકી બેઠા. અહીંયા બાપુનગર અમદાવાદ. હા, એ કે સોનું છે, પંચર છે. એમ આમ કેવું કે અમને તો ત્યાં ઉતારીને બીજી બસમાં બેહાડ્યા, તો અમને એને લીધા નહીં, એટલે અમે પાછા આવ્યા ત્યાંથી.
જસદણની અંદર જસદણ ડેપો મેનેજર અત્યારે જસદણથી અમદાવાદ વાળી બસ જે રૂટનો છ વાગ્યાનો ટાઈમ છે અને હાલમાં અત્યારે પેસેન્જરને એવી રીતના જવાબ આપે છે ડેપો મેનેજર કે પંચર છે. પંચર હોવા છતાંય વર્કશોપવાળા એમ કહેવા માંગે છે કે નવ વાગે ઉઠીને પંચર કરશે. તો છ વાગ્યાના ટાઈમની ગાડી ચાર વાગ્યાના પેસેન્જર હેરાન થાય છે અને નવ વાગે હજી ગાડી આવે ન આવે. હાલમાં એક્ઝેક્ટ ટાઈમ અત્યારે નવ વાગ્યાનો થઈ ગયો છે, તો હજી ગાડી ક્યારે આવશે એનો અમે ડેપો મેનેજરને અને જસદણની સત્તા પક્ષને અમે પૂછી પૂછવા માંગીએ છીએ.
અમારે દવાખાને જવું છે. અમે બે બૈરા છીએ. અમારે ચાર વાગ્યાના અમે હેરાન થઈએ છીએ. અમે અહીંયા આવ્યા હતા એ કે પંચર છે, પંચર. અમે બસવાળાને પૂછપરછની બારીએ પૂછ્યું તો અમને એને એવો જવાબ આપ્યો કે નવ વાગે ઉપડે, સાડા નવે ઉપડે, તમે બગસરા વાળી વહી જાઓ. પણ અમે બગસરા વાળી મેં બેઠા તો એને કીધું કે આમાં જગ્યા નથી. તો અમારે શું કરવું? અમારે અમે ત્યાં પૂકી તો અમારે દવાખાના બધા બંધ થઈ જાય, તો અમે શું કરીએ? બે બૈરાવું છે, અમારે હાથ સાથે જણ કોઈ નથી.
સામે બોર્ડ.